નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રેવીસ માર્ચ બે હજાર પચીસને આજની જીરા બજાર વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું, જેમાં જીરુની બજાર એપ્રિલ મહિના દરમિયાન કેવી જોવા મળશે, જીરુમાં મોટો વધારો થાય તેવી સંભાવના દેખાઈ રહી છે, જીરુની માંગ નીકળતા જીરુના વાયદામાં અને સાથે જ ભાવમાં પણ સુધારો ચાલી રહ્યો છે. તો આગામી સપ્તાહમાં જીરુની બજાર કેવી જોવા મળશે તેની વિગતવાર અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક આપીને શેર કરી દેજો. તો મિત્રો, વાત કરવામાં આવે તો આ સપ્તાહ દરમિયાન જીરુના વાયદામાં નીચેના સ્તરેથી સુધારો થતો જોવા મળી રહ્યો છે. હાલમાં ગુજરાતમાં દૈનિક ધોરણે નેવું હજાર બોરીથી લઈને એક લાખ બોરીની વચ્ચે નવા જીરુની આવકો થઈ રહી છે. વધતી આવકોની સાથે માંગ પણ જળવાયેલી રહેલી હોવાથી ભાવને પણ ટેકો મળી રહ્યો છે. હાલની સ્થિતિએ સરેરાશ વાત કરીએ તો ખેડૂતોને ચાર હજારથી લઈને બેતાલીસો વચ્ચે જીરુની હાલ તો બજાર જોવા મળી રહી છે અને ભાવ એટલા સુધી મળી રહ્યા છે. જ્યારે મિત્રો, માર્ચ અને એપ્રિલ મહિના દરમિયાન જીરુની આવકો વધુ પ્રમાણમાં થતી હોય છે અને આ સમયગાળા દરમિયાન જ જીરુની માંગ પણ વધારે થતી હોય છે. વિદેશમાં પણ ઓલ ઓવર વર્લ્ડની વાત કરીએ તો આ મહિના દરમિયાન રમઝાનની ખાસ કરીને માંગ વધુ નીકળતી હોય છે, જેના કારણે જીરુના ભાવ અત્યારે સુધરતા જોવા મળી રહ્યા છે. નીચા ભાવના કારણે છેલ્લા થોડા મહિનાથી જીરુની નિકાસમાં પણ હવે વધારો જોવા મળી રહ્યો છે, એટલે કે વૈશ્વિક લેવલે પણ જીરુની માંગ વધી રહી છે. છેલ્લા બે વર્ષની સરખામણીએ આ સિઝનમાં જીરુના ભાવ ખૂબ જ નીચા જોવા મળ્યા હતા, પરંતુ આ સિઝનમાં ધીરે ધીરે જીરુની બજારમાં સુધારો થતો જોવા મળી રહ્યો છે. છેલ્લા એક સપ્તાહ દરમિયાન આ સિઝનમાં જીરુનું ઉત્પાદન પણ સારું થવાનો અંદાજ રજૂ થયેલો છે અને ગત સિઝનનો જૂનો માલ પણ સારા એવા પ્રમાણમાં છે, જેના કારણે જીરુની માંગ જોવા મળી રહી છે. તેમજ મિત્રો, આ વર્ષે બે હજાર પચીસ દરમિયાન આઠ હજાર ભાવ થવા મુશ્કેલ તો અવશ્ય જોવા મળી રહ્યા છે. પરંતુ હાલ જીરુની વાત કરવામાં આવે તો અત્યારે મિત્રો લેવાલી પણ સારા એવા પ્રમાણમાં છેલ્લા એક સપ્તાહથી જોવા મળી રહી છે, જેના કારણે ઊંઝામાં પાંચ હજાર પ્લસ બજાર ચાલી રહી છે. આ સપ્તાહ દરમિયાન જીરુના ભાવ ત્રેપનસોથી લઈને છ હજાર વચ્ચે ઊંઝામાં જોવા મળી રહ્યા છે. સાથે જ મિત્રો, આગામી સપ્તાહમાં એટલે કે સોમ મંગળમાં જીરુના ભાવ છ હજાર આસપાસ તેમજ છ હજાર પચાસ સુધી બજાર જોવા મળે, એટલે કે ઊંચામાં એટલે સુધી બજાર જોવા મળે તેવી સંભાવના રહેલી છે. બાકી મિત્રો, છવ્વીસ તારીખથી ફરી માર્ચ એન્ડિંગના કારણે તમામ માર્કેટ યાર્ડો ઠપ એટલે કે બંધ જોવા મળશે, જેના કારણે ફરી એક એપ્રિલથી માર્કેટ યાર્ડો ખુલતા જીરુની આવકો વધવાને કારણે થોડું પ્રેશર જોવા મળશે, જેના કારણે થોડી બજાર નીચે ચાલે તેવી સંભાવના રહેલી છે. ઊંચામાં સરેરાશ વાત કરીએ તો પાંચ હજાર પ્લસ બજાર યથાવત જોવા મળશે, પાંચ હજારથી છ હજાર વચ્ચે. આપણે પહેલાં પણ જણાવ્યું હતું કે છ હજાર પ્લસ ભાવ આ વર્ષે જવા મુશ્કેલ દેખાઈ રહ્યા છે. એટલે ખેડૂત ભાઈઓને બહુ મોટી આશા રાખવી નહીં, કારણ કે ગયા વર્ષનો પણ સ્ટોક પડ્યો છે. તેમજ મિત્રો, આ વર્ષે પણ ઉત્પાદન ઘણું પ્રમાણમાં જોવા મળી રહ્યું છે. આગામી એપ્રિલ મહિનાથી રાજસ્થાનનું જીરું પણ ગુજરાતમાં આવવાનું છે, એટલે કે આવક તેની પણ વધવાની છે. તે પાક મોડો છે, જેના કારણે તેની આવકો વધશે, જેના કારણે બજારને પ્રેશર જોવા મળશે. આ સપ્તાહ દરમિયાન જીરુમાં તેજી જોવા મળી રહી છે. આમ જોવા જઈએ તો છેલ્લા આઠ દિવસ દરમિયાન સોથી લઈને ત્રણસો રૂપિયા સુધીનો વધારો સુધારો જોવા મળી રહ્યો છે. ઊંઝામાં તો મોટો પ્લસ ઘટાડો એવી રીતે બજાર ચાલી રહી છે, એટલે ઊંઝામાં ભાવ ટકેલા જોવા મળશે પાંચ હજારથી છ હજાર વચ્ચે. બાકી મિત્રો, હવે એપ્રિલથી હવે કેવી આવકો આવે છે તે ઉપર બજારનો આધાર રહેલો છે. બાકી વૈશ્વિક લેવલે માંગ તો જીરુની આ વર્ષે પણ સારી દેખાઈ રહી છે, એના અનુસંધાને જીરુના ભાવ ટકેલા જોવા મળશે. કોઈ મોટી મંદી આવે તેવા પણ સંકેતો જોવા મળતા નથી. તેમજ મિત્રો, આપણે પહેલાં જણાવ્યું તે મુજબ ગયા વિડીયોની અંદર કે બહુ મોટી તેજી થાય તેવા પણ સંકેતો જોવા મળતા નથી. તો મિત્રો, આ અત્યારની જીરા બજાર વિશેની સંપૂર્ણ માહિતી. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. આજ માટે આટલું જ.